નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોના ખાતામાં પૈસા જમા થશે. ખેડૂતો માટે પાક નુકસાન સહાય પેકેજ જાહેર. અંબાલાલ પટેલની નવી આગાહી. સસ્તા અનાજના દુકાનદારો હડતાળ ઉપર. આજે છૂટાછવાયા વરસાદની આગાહી. ગુજરાત માથે ફરી વખત સંકટ. ટેકાના ભાવે મગફળીની ખરીદી. ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. પાક નુકસાની મામલે સરપંચોનું આવેદનપત્ર. સુરેન્દ્રનગર પાકને નુકસાનીનો સર્વે પૂર્ણ. ત્રણ કલાક બેઠક, મોટો નિર્ણય લેવાશે. ખેડૂતો સત્યાગ્રહ આંદોલન શરૂ કરશે. લાખો ગરીબો હેરાન થયા છે રેશન કાર્ડમાં હવે મફત અનાજ બંધ. ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. બે હજાર રૂપિયાની જગ્યાએ છ હજાર રૂપિયાનો હપ્તો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર, દરેક અપડેટ તમને જણાવીએ એ પહેલા જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ, દુનિયા અને ગુજરાતના આજના સૌથી મોટા તાજા સમાચાર તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા સાત હજાર કરોડ રૂપિયા સુધીનું પેકેજ છે જાહેર કરવામાં આવી શકે છે. અત્યાર સુધીમાં મિત્રો ગયા મહિને જે ઓગસ્ટ ઓક્ટોબર મહિનાની અંદર પાક નુકસાની થઈ છે, જેમાં ખેડૂતોને કમોસમી વરસાદ અને માવઠાની અસરના કારણે જે મોટું નુકસાન થયું છે, એવા નુકસાન વચ્ચે હવે સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પૈસા છે એ આપવામાં આવશે, એટલે કે પાક નુકસાનીનું વળતર છે આપવામાં આવશે. જેમાં ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે અરજી કરી રહ્યા છે, સર્વે કરાવી રહ્યા છે. તો તમે પણ સર્વે કરાવ્યો છે કે કેમ એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને અત્યાર સુધીનું સૌથી મોટું પેકેજ આ હોઈ શકે છે, કારણ કે રાજ્ય સરકાર તરફથી છે આજે સાંજ સુધીમાં જાહેરાત થવાની શક્યતા હોય છે. ખેડૂતો માટે સાત હજાર કરોડ રૂપિયાનું પેકેજ, રાહત પેકેજ છે એ જાહેર થઈ શકે એવું સૂત્રો પાસેથી અત્યારે જાણવા મળી રહ્યું છે. ગાંધીનગરમાં સવારથી બેઠકનો ધમધમાટ. બસો ને ઓગણપચાસ તાલુકાના ખેડૂતોને મળશે લાભ. સોળ હજાર ગામમાં નુકસાની થયા હોવાનો અહેવાલ સામે આવ્યો અને રાજ્યમાં પાક નુકસાનીનું અત્યાર સુધીનું સૌથી મોટું રાહત પેકેજ જાહેર થાય તેવી સંભાવનાઓ રહેલી છે. રાજ્ય સરકાર એસડીઆરએફના નિયમોથી ઉપર જઈ અને વિશેષ પેકેજ છે જાહેર કરે તેવી શક્યતાઓ વધારે દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના ખાતામાં પૈસા જમા થશે. તો મિત્રો, કમોસમી વરસાદને પગલે સરકારના પ્રાથમિક અંદાજ મુજબ બસો ને ઓગણપચાસ તાલુકાના સોળ હજારથી પણ વધુ ગામોના ખેતીના પાકને નુકસાન થયું છે. આ નુકસાની સામે હાલની સ્થિતિએ સિત્તેર ટકા અસરગ્રસ્ત વિસ્તારોની સર્વેની કામગીરી છે પૂર્ણ કરી દેવામાં આવી છે. હવે બાકી રહેલ જે ખેડૂતો છે એમના બેંક એકાઉન્ટમાં વહેલી તકે પૈસા જમા કરી આપવામાં આવશે. જેમાં રાજ્ય સરકારના પ્રાથમિક તારણ અનુસાર માવઠાથી દસ લાખ હેક્ટર ખેતીનું નુકસાન થયું છે, જેમાં તૈયાર પાકને અત્યારે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. મગફળીના અને કપાસના પાકને લઈને સૌથી વધુ નુકસાનીનો રેકોર્ડ છે સર્જાનો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે માવઠાગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈ કહ્યું છે કે રાહત પેકેજ જાહેર કરી અને ખેડૂતોને નુકસાનીના ભારમાંથી છે એ મુક્તિ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલે નવી લેટેસ્ટ આગાહી છે જાહેર કરી છે. વરસાદ પડવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલની નવી આગાહી કરી કે હાલ માટે કમોસમી વરસાદનો ખતરો ટળી ગયો છે, પરંતુ ડિસેમ્બર મહિનામાં મોટી હવામાનની મુસીબત સર્જાઈ શકે છે. પાંચ નવેમ્બર સુધી મધ્ય અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવોથી મધ્યમ વરસાદ પડશે. આ સાથે મિત્રો સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થશે અને છ થી આઠ ડિસેમ્બર દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં અઢારથી લઈ અને છવ્વીસ નવેમ્બર વચ્ચે ચક્રવાતી સંભાવના છે એ દર્શાવવામાં આવી રહી છે અને ખાસ કરીને બંગાળની ખાડીની અંદર આ ચક્રવાતી સંભાવના છે એ દર્શાવવામાં આવી રહી છે, એટલે કે વાવાઝોડું છે એ સક્રિય થતું જોવા મળશે. આ સાથે મિત્રો સસ્તા અનાજના દુકાનદારો ઉપર હડતાલને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં સસ્તા અનાજના દુકાનદારો હડતાલ ઉપર ઉતર્યા છે. જિલ્લા પુરવઠા વિભાગે તેર પરમિટ જનરેટ કરી હોવા છતાં પણ એક પણ વેપારી માલ લેવા પહોંચ્યો નથી. આ સાથે આ પરિણામે ગરીબ વર્ગના લોકોને આ મહિને છે અનાજ માટે રાહ જોવી પડશે. સરકાર અને વેપારીઓ વચ્ચે બેઠક યોજાઈ, પરંતુ વેપારીઓ પોતાની માંગ પર અડગ રહેતા સમાધાન ન નીકળ્યું. વેપારીઓના આંદોલન ચાલુ રહેતા રાજ્યવ્યાપી પુરવઠો છે એના ઉપર અસર થવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજે છૂટોછવાયા વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં અત્યારે ગુજરાત રાજ્ય ઉપર કમોસમી વરસાદનું જે જોર છે એ ઘટતું જોવા મળી રહ્યું છે અને પરંતુ છૂટાછવાયા વરસાદની આગાહી હજી પણ કરવામાં આવી રહી છે, જેમાં અરબી સમુદ્રમાં સર્જાઈ સિસ્ટમ છે એ હવે દૂર થવાથી તેનો પ્રભાવ ઘટશે. આ સિસ્ટમ દૂર થવાથી ગુજરાત રાજ્યનું વાતાવરણ છે ઠંડુ રહેવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે, કારણ કે અત્યારે મિત્રો શિયાળાની શરૂઆત ગુજરાત રાજ્યમાં થઈ ગઈ છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ઠંડીનો પણ અત્યારે છે અનુભવ થઈ રહ્યો છે અને ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ઠંડી પડી રહી છે. આ સાથે મિત્રો અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ હળવા છાંટા પડવાની શક્યતા રહેશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં ઠંડીનો ચમકારો ધીમે ધીમે વધશે તેની માહિતી મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માથે ફરી એક વખત સંકટના છે એ વાદળો છવાશે એવી આગાહી કરી છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી, ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા આ જે નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આગાહી છે કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાત ઉપર હવે મિત્રો ડિસ્ટન્સ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાથી દેશના હવામાનની અંદર મોટો પલટો આવશે અને ગુજરાત ઉપર પાંચથી સાત નવેમ્બરના રોજ છે એ ગુજરાત, મહારાષ્ટ્ર, કોકણ, ગોવા, આ સાથે સાથે મિત્રો આ જે વિસ્તારો છે એ વિસ્તારોથી વધારાના જે વિસ્તારો છે તે દરેક જિલ્લાઓની અંદર છે એ સારા સારા વરસાદ પડવાની શક્યતાઓ વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. એટલે ગુજરાત રાજ્ય ઉપર હજી પણ વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે.
જેમાં મિત્રો પહાડી વિસ્તારોમાં હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં હળવા વરસાદને કારણે આ પરિસ્થિતિ સર્જાણી છે. જેમાં મિત્રો દિવસે અને રાતના તાપમાનની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, એટલે કે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવશે. જેમાં અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો હતો, જેના કારણે પાકોને મોટો પ્રમાણમાં નુકસાન થયું છે અને ખેડૂતોની ચિંતા પણ વધી છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે સર્વે વગર જ વળતર ચૂકવવાની માંગ કરી. ખેડૂતોના આક્રોશ વચ્ચે હવે સરકારે મોટો નિર્ણય કર્યો છે. સરકારે હવે બસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદવાનો નિર્ણય કર્યો છે અને નોંધનીય છે કે એ પહેલાં સિત્તેર મણ હતી, પરંતુ હવે બસો મણ જેટલી ખરીદી છે એ સરકાર ટેકાના ભાવે મગફળીની કરશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય છે સામે આવ્યો છે, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ગીર અને સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના વરસાદી અસરગ્રસ્ત જે વિસ્તારો છે એની મુલાકાત કરી હતી. તેમણે ખેડૂતો સાથે સીધી જ મુલાકાત કરી અને જમીન સ્તર પરથી પરિસ્થિતિ છે એનું અનુમાન લગાવ્યું અને અનુમાનના આંકલન પ્રમાણે હવે અત્યારે પાક નુકસાનીનું છે એ વળતર પૂરું કરવા માટેની આગળ જે છે એ અત્યારે કોશિશ કરવામાં આવી રહી છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રોને હવે પાક નુકસાનીનું વળતર છે મળવા જઈ રહ્યું છે, કારણ કે અત્યારે ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદ અને કમોસમી વરસાદના કારણે જે ભારે પાક નુકસાન થયું છે એ નુકસાનીનું વળતર સરકાર તરફથી વહેલી તકે આપવામાં આવશે, જેનો સર્વે તો અત્યારે કરી લેવામાં આવ્યો છે. હવે મિત્રો ખાલી જાહેરાત બાકી છે, આજ સાંજ સુધીમાં આ અંગેની જાહેરાત પણ થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પાક નુકસાની મામલે સરપંચોએ આવેદનપત્ર આપ્યું છે. રાજ્યભરમાં કમોસમી વરસાદ અને માવઠાથી ખેત પેદાશોને ગંભીર નુકસાન થયું છે. ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે. આવામાં મિત્રો અત્યારે ઘણા બધા ખેડૂતો અને ઘણા બધા ખેડૂત આગેવાનો, સરપંચો દ્વારા છે એ પાક નુકસાનીનું જે સર્વે કરવામાં આવે છે એનો અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાક નુકસાનીનો સર્વે કર્યા વગર જ ખેડૂતોને પાક ધિરાણ મંડળી હોય કે પછી બેંકમાંથી લીધેલી લોન હોય, પાક ધિરાણ હોય એ સંપૂર્ણપણે માફ કરવામાં આવે, દેવું માફ કરવામાં આવે એવી ખેડૂતો અત્યારે માંગ ઉઠાવી રહ્યા છે. વંથલી અને માણાવદર તાલુકાના સાઠથી વધુ ગામોના સરપંચોએ જૂનાગઢ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે. વળતર ઓછું મળવાથી ખેડૂતો દેવાદાર બની રહ્યો છે. સરપંચોએ ત્રણ મુખ્ય મુદ્દાઓ ઉપર તાત્કાલિક નિર્ણયની માંગણી કરી છે. સરકારે ખેડૂતોની પડખે ઊભી રહી અને મદદ કરવી જોઈએ એવું પણ કહેવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સુરેન્દ્રનગર પાકને નુકસાનીના સર્વે છે એ પૂર્ણ કરી આપવામાં આવ્યા છે. એટલે સુરેન્દ્રનગર શહેરની અંદર પાક નુકસાનીનું સર્વે છે અત્યારે પૂરું કરી દેવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં કમોસમી વરસાદથી પાકને થયેલા નુકસાનીનું સર્વે પૂર્ણ થઈ ગયું છે. રાજ્ય સરકારના નિર્દેશ પર જિલ્લા તંત્રએ પાંચસો ટીમો બનાવી યુદ્ધના ધોરણે કામગીરી કરી હતી. મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીના માર્ગદર્શનથી દસ તાલુકાના પાંચસો ગામોમાં સર્વે કરવામાં આવ્યો છે.
જેમાં તુવેર, કપાસ અને મગફળી જેવા પાકોને મુખ્ય અસર થઈ છે. આ સાથે અત્યારે મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર ગ્રામ સેવકો, તલાટી કમ મંત્રી, કૃષિ સહાયક અને સ્થાનિક કર્મચારીઓની ટીમોએ ગામોની મુલાકાત લઈ અને માહિતીઓ છે એ પહોંચાડવાની એકત્રિત કરવાની શરૂઆત કરી દીધી છે. તો તમારા ગામની અંદર પણ સર્વે શરૂ થઈ ગયો છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ત્રણ કલાક બેઠક મોટો નિર્ણય લેવામાં આવશે. ગુજરાતમાં કમોસમી વરસાદને ખેડૂતોને પાયમાલ કરી દીધા છે અને આ અંગે રાજ્ય સરકારે પાક નુકસાનીના સર્વે કર્યો છે. ગઈકાલે મુખ્યમંત્રી પોતે મિનોસ, જુનાગઢ અને ગીર સોમનાથમાં પાક નુકસાનીની સમીક્ષા કરવા ગયા હતા. આજે બપોરે મુખ્યમંત્રી નિવાસસ્થાને મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં કૃષિ મંત્રી, નાણામંત્રી અને નાયબ મંત્રી મુખ્યમંત્રી હર્ષ સંઘવી જોડાયા હતા અને આ બેઠક ત્રણ કલાક ચાલી હતી. લાંબા ગાળા માટે ચાલેલી આ જે બેઠક છે એના પછી હવે નિર્ણય લેવામાં આવશે. હવે મિત્રો પેકેજ છે જાહેર કરવામાં આવશે, જેમાં ખેડૂતોના હિતમાં આ પેકેજ છે હોઈ શકે એવા અત્યારે પૂરેપૂરા સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોએ સત્યાગ્રહ આંદોલન છે શરૂ કરશે એવા સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી સહિત ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનીના સર્વે અને વળતરને અંગે કોંગ્રેસ દ્વારા ખેડૂત સત્યાગ્રહ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. ગુજરાતમાં ખેડૂતોના સપના પર પાણી ફરી વળ્યું છે. આ વખતે ખરીફ પાકોમાં ખેડૂતોને મોટી નુકસાની ભોગવવાનો વારો આવી ગયો છે. આવામાં મિત્રો અત્યારે મુશળધાર વરસાદ અને કમોસમી વરસાદના કારણે પાકને ભારે નુકસાન થયું છે. એવામાં મિત્રો ભૂતપૂર્વ કૃષિ મંત્રી અને વરિષ્ઠ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી દ્વારા તૈયાર કરાયેલા જે પ્રારંભિક અંદાજ છે એના મુજબ જે માહિતી મળી રહી છે એમાં કહેવામાં આવ્યું છે, કૃષિ વિભાગની સલાહ, કૃષિ નિષ્ણાંતોના મંતવ્યો અને ખેડૂતોના પોતાના જ્ઞાનના આધારે કપાસના પાકને પ્રતિ વીઘા આશરે પચાસ હજાર રૂપિયાનું છે એ વળતર મળવું જોઈએ, કારણ કે એટલું નુકસાન થયું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો લાખો ગરીબો હેરાન થયા છે. રેશનકાર્ડ અંગે છે એ આ એક નિર્ણય લેવામાં આવી શકે. છેલ્લા ચાર દિવસથી રાજકોટ સહિત રાજ્યભરના સત્તર હજાર રેશનિંગના વેપારીઓ કમિશનો અને ન્યાયની અન્યાયની પરિપત્રોના વિરોધ જંગે ચડ્યો છે અને સમગ્ર રાજ્યમાં હડતાલ પાડી વિતરણ વ્યવસ્થા ખોરવી દીધી છે. અનેક વખત પડતર માંગણીઓ અંગે રજૂઆત કરવા છતાં સરકાર વેપારી એસોસિએશનની કોઈ નોંધ લેતું નથી અને એક પણ માંગણીઓનો સ્વીકાર કરવામાં આવ્યો નથી ને છૂટક રાજ્યભરના રેશનિંગના વેપારીઓ હડતાલ ઉપર ઉતર્યા છે. તો એ હવે હડતાલ ક્યારે પૂરી થશે? તો મિત્રો તમારા વિસ્તારની અંદર રેશનિંગની અંદર તમને અનાજ મળ્યું છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના દેવા માફ કરવામાં આવે એ અંગેના સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે મિત્રો મહારાષ્ટ્રની ભાજપ સરકાર દ્વારા ખેડૂતોના દેવા માફીના નિર્ણય લેવાતા આપના નેતા ઈસુદાન ગઢવીએ ગુજરાતના ખેડૂતોના દેવામાફી માટે અવાજ ઉઠાવ્યો છે. ઈસુદાન ગઢવીએ સરકાર પર પ્રહાર કરતા કહ્યું છે કે મહારાષ્ટ્રની ભાજપ સરકાર ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ.
હવે મિત્રો, મહારાષ્ટ્રની જો ભાજપ સરકાર ખેડૂતોના દેવા માફ કરતી હોય તો ગુજરાતમાં પણ છેલ્લા ઘણા વર્ષોથી ભાજપની સરકાર છે, તો ગુજરાત રાજ્યના ખેડૂતોને પણ દેવું માફ થવું જોઈએ કે નહીં એ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બે હજાર રૂપિયાની જગ્યાએ મિત્રો છ હજાર રૂપિયાનો હપ્તો મળશે. ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરી રહ્યા છે કે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગતનો એકવીસમો હપ્તો ક્યારે જમા થશે? તો તમને જણાવી દઈએ તો હાલ મિત્રો ઓગસ્ટ મહિનાની અંદર બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો આપવામાં આવ્યો હતો. ત્યાર પછી એવું કહેવામાં આવે છે કે આ સહાય યોજના અંતર્ગત છે એ તમને દર ચાર મહિને એક હપ્તો આપવામાં આવે છે. તો ઓગસ્ટ મહિનાની અંદર જો વીસમો હપ્તો મળ્યો હોય તો હવે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં છે એ બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો ક્યારે મળશે? તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં અત્યારે એકવીસમા હપ્તા અંગે છે એ કોઈ પણ નિર્ણય લેવામાં નથી આવ્યો. હા મિત્રો, બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં લગભગ છે એ ઓક્ટોબર અથવા નવેમ્બર મહિનાની અંદર મળવાનો હતો, પરંતુ નવેમ્બર મહિનાની અંદર તો અત્યારે છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ હપ્તો મળવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એટલે કે એકવીસમો હપ્તો છે એ હવે નવેમ્બર મહિનામાં અથવા તો ડિસેમ્બર મહિનાની અંદર તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે છે. તો ઘણા બધા વિસ્તારોની અંદર છે એ માની લો ત્રણ રાજ્યોની અંદર અત્યારે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં છે એ એકવીસમો હપ્તો જમા કરી આપવામાં આવ્યો છે, જેમાં એક તો મિત્રો પંજાબ છે, હરિયાણા છે, તેમજ હિમાચલ પ્રદેશ છે. તો આ ત્રણ રાજ્યના ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો આપી દેવામાં આવ્યો છે. હવે બીજા ઘણા બધા જે ખેડૂતો છે એમને પણ આ હપ્તો આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના તાજા સોના ચાંદીના ભાવ સામે આવી રહ્યા છે, જેમાં મિત્રો અત્યારે સ્થાનિક બજારમાં સોના ચાંદીના કિંમતની અંદર પણ અત્યારે બહુ મોટી છે એ ખરાબ પરિસ્થિતિ જોવા મળી રહી છે. સ્થાનિક બજારોમાં સોના અને ચાંદીના ભાવની કિંમતમાં અંગે છે ઇન્ડિયન બુલિયન જ્વેલર એસોસિએશનની વેબસાઇટ પ્રમાણે સોના અને ચાંદીના પણ પાછલા ટ્રેડિંગ દિવસની તુલનામાં સસ્તા થયા છે, એટલે કે સોનું ચાંદી અત્યારે સસ્તું થયું છે. અને સોમવારે બંધ સમયે પણ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે એક લાખ વીસ હજાર સાતસો ને સત્યોતેર હતો, જે મંગળવારે સાંજે છે એ મિત્રો એની અંદર ઘટાડો થયો છે, એક લાખ વીસ હજાર ચારસો ને ઓગણીસ રૂપિયા થયો છે. તો આમ મિત્રો ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયાનો ઘટાડો નોંધાણો છે. અને આ દરમિયાન સોમવારના બંધ થવાની સરખામણીએ ચાંદીના ભાવમાં તીવ્ર ઘટાડો થયો છે, જેમાં સોમવારે આજે સાંજે છે આઈબીજે એ વેબસાઇટ પર એક કિલો ચાંદીના ભાવ એક લાખ ઓગણપચાસ હજાર ત્રણસો હતો, પરંતુ હવે તે ઘટી એક લાખ છેતાલીસ હજાર એકસો ને પચાસ રૂપિયા થઈ ગયો છે. જેમાં પરિણામે હવે મિત્રો ત્રણ હજાર એકસો ને પચાસ રૂપિયાનો સસ્તો થયો છે ચાંદી. અને આ દેશ આ વખતે દેશભરમાં સુસંગત, પરંતુ જ્યારે તમે સોના ચાંદીના દાગીના ખરીદવા જાઓ છો ત્યારે બુલિયન શોપ પર જાઓ અને ત્યારે તમારે જીએસટી અને મેકિંગ ચાર્જ ચૂકવવો પડશે. તો મિત્રો આ અંગેના સમાચાર અને અપડેટ સામે આવી રહી છે. આજનો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.